પુષ્કર કપાસ છે એ પુષ્કર ઉત્પાદન આપતી વેરાયટી છે અને અત્યારે આપણે લાઈ જોઈ શકીએ તો એમાં એકસો ને અડતાલીસ ઝીંડવા છે. અત્યારે એના સુસિયા જીવાત હાવ ઓછી આવે છે, વીણવામાં બહુ સરસ છે, બજાર ભાવ પણ સારા આવે છે. તો જે પણ ખેડૂતોને પુષ્કર વાવેલું છે બધી જગ્યાએ આવા જ ફીલ ઊભા છે અને બધી જગ્યાએ સરસ એવા રિઝલ્ટ મળેલા છે. તો આપણે બીજા પણ ખેડૂત મિત્રોને પૂછ્યા, ભરતભાઈ જે આગે ગામથી ને અહીંયા મોડપર ગામથી, એને પૂછ્યા કેવો કપાસ લઈ ગયો.
વેરાયટી સારી છે, ટૂંકી કાતરીએ ઝીંડવા છે, ઉત્પાદન પણ સારું આવે એવું લાગે છે. એકસો ચાલીસની આજુબાજુ ગેડા અત્યારે રેડી છે અને બગાડ ઓછો છે.
હા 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 અને દરેક છોડમાં એવું જ છે ને,
હા, દરેક ગમે તે
આ બીજા બધા છોડમાં સારું જ છે,
દરેક પ્લોટમાં સાડા પાંચ થી છ સાડા પાંચ છ ફૂટની હાઈટ છે, બરાબર?
છોડમાં આપણે જોઈ લ્યો, બધાયમાં સરખે સરખો ઝીંડવા ને બધું વ્યવસ્થિત.
રોગ પ્રતિકાર શક્તિ સારી. આ વર્ષના હિસાબે કેવું છે, ખૂબ જ સારો ગણાય.
ઉત્પાદન સારું આવે એવું લાગે છે. કપાસ સારો છે.